તો યદુકુલની અંદર ભગવાન સૂર્યનારાયણના ઉપાસક એવા સત્રાજીત નામના રાજા હતા, યદુકુલી હતા. આમ સ્વયં બીજા સૂર્ય આવતા હોય એવા લાગે, એટલા તેજસ્વી. એ સત્રાજીતે ભગવાનની ખૂબ જ ઉપાસના કરેલી, સૂર્યનારાયણની એટલી આરાધ્યા આરાધના અને ઉપાસના કરેલી કે આરાધના અને ઉપાસના કારણે ઉપાસનાના કારણે સૂર્યનારાયણે પ્રસન્ન થઈ અને આ સત્રાજીત હતા એમને એક સ્યામંતક નામનો મણી આપેલો. આ સ્યામંતક મણી એવો કે જે એ પહેરીને નીકળે તો અસલ સૂર્યનારાયણ જેવા લાગે, એટલું એનું તેજ, એટલો ભક્તિ એટલી સૂર્યનારાયણની કરી હતી ને ભગવાને પ્રસન્ન થઈ અને આવો મણી આપ્યો હોય. હવે કોઈ આવી અમૂલ્ય વસ્તુ આવે તો કોઈને એવું હોય કે દેખાડવાની ઈચ્છા ના થાય, એવું બને? એવું થાય ને કે ભાઈ એટલે જ્યાં હોય ત્યાં મણી પહેરીને નીકળે અને બધાને બતાવે. કૃષ્ણ ભગવાને એકવાર જોયું એટલે કૃષ્ણ ભગવાને કહ્યું કે આ મણી તો બહુ દુર્લભ મણી છે, આ તો રાજા પાસે હોવો જોઈએ. કૃષ્ણ ભગવાન માગે છે, રાજાને અર્પણ કરવાનું કહે છે, પણ સત્રાજીતે આપતા નથી, ના પાડી દે છે. એ મણીને પોતાનો જે પટારો હોય પટારામાં મૂકી રાખે. એક દિવસ સત્રાજીત જે હોય છે એ કારણોસર બહાર જાય છે, અન્ય દેશમાં કોઈ કારણોસર, અને એમનો જે નાનો ભાઈ હોય છે એ આ મણી લઈ અને વનમાં નીકળી ગયો હોય છે. હા, પ્રસેન એનું નામ હોય છે. એ વનમાં નીકળી ગયો હોય છે અને આ બાજુ સત્રાજીત જ્યારે ઘરે આવે છે ત્યારે મણી જોતા નથી. એટલે મારો મણી ચોરાઈ ગયો, મારો મણી ચોરાઈ ગયો, એવી રીતે ચારે બાજુ જે છે ને એ આવા વાવડ ફેવડાવશે, કોઈને મળ્યો હોય તો આપો, કોણ ચોરી ગયું છે. પણ અંતે મણી મળતો નથી એટલે જે રાજાજી હોય છે એ ઉગ્રસેન પાસે જાય છે ને કમ્પ્લેન કરે છે ત્યાં કે ભાઈ મારો મણી ચોરાઈ ગયો છે, ફરિયાદ કરે છે. રાજા ફરિયાદ લે છે કે ભાઈ તમને કોઈના ઉપર શંકા ખરી? કે મને શંકા ભગવાન કૃષ્ણ ઉપર છે. કે કોઈ પણ આવા આળ આવે ને તો બહુ ચિંતા ના કરવી, જે જગતનો નાથ છે ને એના ઉપર જે ચોરીનું આળ હોય તો તમારા મારા જેવાનું તો બોલે બધા. જો બધાનું સાંભળવા રહીએ ને તો બહુ મેળ ના આવે.
વિચાર કરો કે જે જગતનો નાથ, જેને યદુવંશીઓને એટલા સમર્થ બનાવ્યા અને યદુવંશીઓને કંસના ભયથી મુક્ત બનાવ્યા અને આખા ભારત વર્ષમાં જ્યાં ના હોય એટલી સમૃદ્ધિ અને એટલી ધન સંપત્તિ જે કુળમાં ભગવાને લાઈ અને આપી અને જે ભગવાનના કારણે જે આખું કુળ દીપી ઉઠ્યું છે આખું, હવે એમાંથી જ કોઈ વ્યક્તિ આવી રીતે ભગવાન ઉપર આડ લગાવે તો જગતના નાથને મન ઉપર કેવી વીતી હશે કહો. કૃષ્ણ ભગવાનને દરબારમાં બોલાવવામાં આવે છે, હાજર કરવામાં આવે છે અને આજે એમને સિંહાસન ઉપર નહીં પણ સામે જે ફરિયાદી ફરિયાદ લઈને આવ્યો છે એની સામે આખો દરબાર જોઈ રહ્યો છે. પણ સમય સમયની વાત છે, સમય બદલાય ને એટલે માણસને એમ થાય એના એ જ દરબારીઓ ભગવાનના જે વખાણ કરતા હતા, હા ના, એના એ જ બધા જે છે ને યદુવંશીઓ કે કૃષ્ણની હજુ નાનપણની આદત જઈ નહીં, નાના હતા ત્યારે માખણ ચોરતા હતા કે, અને આજે આવો મણી ચોરી લીધો કે આવું કરાતું હશે. ઘણા બધા વાતો કર્યો, ઘણા એવું પણ કે ના ના, યદુવંશીને આટલા સમૃદ્ધ બનાવ્યા હોય એ કૃષ્ણ કદાપી આવું કામ કરે નહીં. પણ મત મતાંતર થઈ જાય બધા. અને આ તો પ્રતિષ્ઠિત નામ અને એના ઉપર આવું કલંક લાગે.